સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની મોટી કાર્યવાહી. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સુરભી ડેરીના આઉટલેટને કરાયા સીલ. શંકાસ્પદ નકલી પનીર સુરભી ડેરીમાંથી મળી આવ્યા હતા. SOG police અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે મળી લીધા છે સેમ્પલ. જ્યાં સુધી સેમ્પલનો રિપોર્ટ ના આવે ત્યાં સુધી તમામ આઉટલેટ બંધ રાખવા કર્યો આદેશ. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુરભી ડેરીના ત્રણેય આઉટલેટને કરાયા સીલ. મીડિયાના અહેવાલ બાદ પાલિકા તંત્ર કામે લાગ્યું. રિપોર્ટર કોમલ હરસોરા, Ahmedabad dastak news 24.
મારું નામ BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. સૌપ્રથમ સુરભી ડેરીના ખટોદરા ખાતેના આઉટલેટમાંથી સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવેલ, જ્યાં 750 કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડવામાં આવેલ, જેથી જે જથ્થામાંથી નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ. બાકીનો જથ્થો સીઝ કરવામાં આવેલ અને તે સંસ્થામાં વેચાણ બંધ કરાવવામાં આવેલ.
અચ્છા સર, અત્યારે કેટલી આઉટલેટ છે અને એની સામે કઈ રીતની સીલિંગ કરાવવામાં આવી રહી છે?
ત્યારબાદ સુરભી ડેરીના બીજા બધા જે આઉટલેટ છે તે આઉટલેટો પરથી ચકાસણી કરી શંકાસ્પદ નમૂના લેવામાં આવેલ, જથ્થો સીઝ કરવામાં આવેલ, તેમજ તે લોકોને હાઇજેનિક કન્ડિશનના આધારે બંધ કરવામાં આવેલ, તેમજ હવે સીલ કરવામાં આવશે.
સર, તમામ જે દુકાનો છે તે શા માટે સીલ કરાઈ છે, એનું પાછળનું કારણ શું છે?
અત્યારે શંકાસ્પદ જથ્થો કહી શકાય આપણે, અને લોકોના આરોગ્યને સાથે ચેડા. રિઝલ્ટ આવ્યાથી ખબર પડશે કે પનીરમાં કેટલી ભેળસેળ છે, કઈ ભેળસેળ છે, તે બધું રિઝલ્ટ આવ્યા પછી ખબર પડશે.
હા, તો અત્યારે કેટલી દુકાનોને સીલ કરાઈ છે?
અત્યારે ટોટલ 3 દુકાનોને સીલ કરવામાં આવેલ છે.